સવાલ નથી પ્રજાએ એનડીએ ઉપર વિશ્વાસ રાખ્યો છે અને એનડીએ જે સરકાર બનાવશે એ નિર્વિવાદ વાત છે જો સ્વાભાવિક રીતે ચૂંટણીમાં હંમેશા ગયા વખતનું રિઝલ્ટ હોય એવું સો એ સો ટકા રિઝલ્ટ આવતું નથી હોતું ક્યાંક તો ફેરફાર થતો જ હોય છે એમાંનો આ નગણ્ય ફેરફાર છે ત્યાં હવે જે લોકલ પરિસ્થિતિ હોય અને પ્રજાનો જે અવાજ હોય એ અવાજનું આ મતદાન દ્વારા પ્રદર્શન થયેલા છે એમાં આપણે કઈ વિશેષ કહેવાનું હોય જ નહીં જો ભાઈ ક્ષત્રિય લોકોએ પણ જે રાજવી લોકો ભેગા થઈને કીધું હતું કે રાષ્ટ્રના હિતની અંદર આપણે ભાજપને નુકસાન થાય એવું ન કંઈ કરવું જોઈએ અને જે ક્ષત્રિય વર્ગના મોટા ભાગના સમજદાર લોકોએ એ જે ક્ષમા વિરસ્ય આપણે કહીએ એ રીતે ક્ષમા યાચી દીધી હતી પોતાનો રોષ એમને બતાવી દીધો હતો પરંતુ એ રોષ ભાજપની વિરુદ્ધની અંદર ચૂંટણીમાં દર્શાવેલ નથી